Gujarat government જોબના YouTube platform પર આપ સૌનું વહેલી સવારમાં દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીશું દોસ્તો. ગૌણ સેવાની ભરતીને લઈને મહત્વપૂર્ણ અગિયારથી બાર ભરતીઓની અપડેટ આવી છે. એના પહેલાં આપણા પ્લેટફોર્મ પર નવી નવી વિડીયોની ભરતીઓની અપડેટ મુકાઈ છે, તો નવા મિત્રો એનાથી વંચિત ન રહી જાય એટલા માટે આગળ વધીએ. તો રોજગાર ભરતી મેળાની વિડીયો મુકાઈ ગઈ છે. જીએસઈસીએલ વીજળી વિભાગ તરફથી ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકની ભરતીની અપડેટ આવી છે. એસસી એસટી ઉમેદવારો છો જો તમે, તો નોકરીના અંદર તમને ઘણા બધા લાભ મળશે, તો એકવાર વિડીયો જરૂરથી ચેક કરી લેજો. સીડ ઓફિસર એટલે કે બીજ અધિકારીના અંદર જે અપાત્ર ઉમેદવારો છે ઇન્ટરવ્યૂ માટે, તેની અપડેટ આવી છે. બે નવી ભરતીઓની અપડેટ ગૌણ સેવા તરફથી મૂકવામાં આવી છે. બાગાયત મદદનીશની પ્રોવિઝનલ આન્સર કી આવી છે. તલાટી ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને જુનિયર ક્લર્ક ભરતીમાં શું ફાયદો મળવાનો છે તેની અપડેટ આવી છે. શાળામાં શિક્ષકોની અપડેટ આવી છે. ટીજીટી, પીજીટી, પીઆરટી, આ ઉપરાંત વીજળી વિભાગની અંદર વિદ્યુત સહાયકની ભરતીઓની અપડેટ આવી છે. એકવાર ચેક કરી લેવું. પરીક્ષા મોકૂફ રાખવા બાબત પણ મહત્વની સૂચના વિશે. ઓફલાઈન ચોઇસ ફિલિંગ કરવા સીસી ગ્રુપ એની જુલાઈની અંદર તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે, તો ઉમેદવારો એક બાબત ચેક કરી લેવા વિનંતી. વિડીયોમાં જે આજની ભરતી વિશે વાત કરવાના છે એ છે Government of India, Ministry of Railway એટલે કે રેલવે મંત્રાલય, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ RRB તરફથી જે નોટિસ આવી છે તે પરીક્ષાની ટેન્ટેટિવ તારીખને લઈને છે. સીઈએન જાહેરાત ક્રમાંક છ બે હજાર ચોવીસની નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી એટલે કે એનટીપીસી અંડર ગ્રેજ્યુએટની જે ભરતી હતી, નોટિસ રિગાર્ડિંગ આવી છે tentative schedule of computer based test C B T one for the post of non technical popular category under graduate. દોસ્તો, RRB તરફથી જે ભરતી હતી અંડર ગ્રેજ્યુએટની પોપ્યુલર કેટેગરી છે નોન ટેકનિકલ વિશેની, તો એનો જાહેરાત ક્રમાંક છ હતો. હવે એક્ઝામ છે non technical popular category under graduate computer base test, એની પરીક્ષા સાત ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર દરમિયાન લેવાશે. ઉમેદવારો આ બાબત ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણી બધી નોંધ પણ અહીંયા આપવામાં આવી છે, જેવી કે the link for the viewing exam city and date and downloading of the travel authority for S C S T candidate will be made live ten days prior to the exam date on the official website of all R R B. Downloading of e-call letter will start four days prior to the exam date mentioned in the exam city and date inter intimation link. Aadhaar link biometric authorization of candidate will be done in the exam center prior to entry in the exam hall. Candidate are required to bring their original Aadhaar card or printout of e-verified Aadhaar. Candidate are advised to authenticate their identification through Aadhaar verification if not done already by logging in with their credential at w dot r r b apply dot gov dot in. Facilitate smooth entry into the examination. તો ઓરિજિનલ તમારે લઈ જાઓ તો વધારે સારું રહેશે. પાંચમી નોંધ છે, candidate including those who have verified their Aadhaar during the application submission stage are requested in their own interest to ensure that their Aadhaar remain in unlocked condition in the U I D A I system before coming to exam center to avoid inconvenience and facilitate registration and exam related process on the exam city. જે ઉમેદવારોએ એપ્લિકેશન સબમિશન ટાઈમે રિક્વેસ્ટ કરે છે કે ઓન ઇન્ટરેસ્ટ પર તમે એને આધારને છે એ અનલોકડ રાખો, જેથી કરીને યુડાઈ સિસ્ટમના અંદર, જેથી કરીને ઇનકન્વિનિયન્સ એમને ના થાય, તકલીફ ના પડે. Candidate are advised to refer only the official website of R R B for latest update. Beware of touts who try to misguide candidate with fake promises of payment for the job on the illegal consideration. બે જુલાઈના રોજ ચેરપર્સન રેલરબી તરફથી આવેલા મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને ધ્યાન રાખવાની છે. ગુજરાતીઓ આ બાબત ખાસ ધ્યાન રાખે, બીજા સુધી ઇન્ફોર્મેશન શેર કરે. ફરીથી મળીશું એક નવી જાહેરાત સાથે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.